દાહોદના નાના ડબગરવાસ વિસ્તારમાં પરિણીતાનું મોત નિપજતા પરિવારજનોએ હત્યાના આક્ષેપ સાથે હોબાળો કરતા નાના ડબગરવાસ વિસ્તારમાં પોલીસનો કાફલો તૈનાત કરી દેવામાં આવ્યો છે. નમસ્કાર, હું આપની સાથે પ્રિયાંક. જોતા રહો સમગ્ર સમાચાર વિસ્તારથી.
દાહોદ શહેરના મોટા ડબગરવાડમાં રહેતી ડિમ્પલ દેવડા નામની યુવતીના લગ્ન નજીકમાં જ નાના ડબગરવાડમાં રહેતા મેહુલ પરમાર જોડે આશરે 6 વર્ષ પહેલા થયા હતા. દાંપત્ય જીવનમાં એક પુત્રનો જન્મ થયો હતો. મૃતક તેમના પતિ, સાસુ સસરા બધા પરિવારજનો ભેગા રહેતા હતા, પરંતુ સમય જતા નાની મોટી વાતમાં ખટરાગ શરૂ થયો હતો અને સમયાંતરે ઘરમાં કંકાસ ચાલતો હતો. મૃતકના પરિવારજનોના જણાવ્યા મુજબ એક મહિના પહેલા પણ ઝઘડો થતા પરિવારજનોએ સમાધાન કરાવ્યું હતું, પરંતુ પરિણીતાના પતિ અને સાસુ સસરા વારંવાર છોકરીને હેરાન કરી માનસિક ત્રાસ આપતા રહેતા હતા. જ્યારે ગતરોજ રાત્રિના સમયે પણ કોઈ વાતે તકરાર થઈ હતી. ત્યારબાદ આજે વહેલી સવારે પરિણીતાનું મોત થયું હોવાની વાત જાણતા પિયર પક્ષના પરિવારજનોમાં શોક સાથે આક્રોશ ભભૂકી ઉઠ્યો હતો. બંને પક્ષ વચ્ચે બોલાચાલી પણ થઈ હતી. ત્યારબાદ દાહોદ એ ડિવિઝન પોલીસ મથકે જાણ કરાતા પોલીસે અકસ્માત અન્વયે ગુનો દાખલ કરી મૃતદેહને દાહોદની ઝાયડસ હોસ્પિટલ ખાતે પોસ્ટમોર્ટમ માટે મોકલી પોસ્ટમોર્ટમ બાદ મૃતદેહ પરિવારજનોને સોંપ્યો હતો, જ્યાં પરિવારજનોએ અંતિમ ક્રિયા પણ કરી દીધી હતી. ત્યાં રોષે ભરાયેલા પરિવારજનોએ મૃતકના ઘરે પહોંચી પરિણીતાની હત્યા કરાઈ હોવાના આક્ષેપ સાથે હોબાળો મચાવ્યો હતો. બનાવને પગલે દાહોદ એ ડિવિઝન પોલીસ, એલસીબી, એસઓજી સહિતનો પોલીસ કાફલો ખડકી દેવાયો હતો અને પરિસ્થિતિ
ડબગરવાડ સાતમા નંબરનો વોર્ડમાં આ ડબગરવાડમાં એને આ છે તો અમે છોકરી, ગરીબની છોકરી, અમે અહીંયા આ ઘેરે પરણ્યા છે, ગામમાં સાસરી, ગામમાં પિયરી, પણ આ છોરીને 3 વાગ્યાના સમયમાં કંઈક મારી નાખી છે, એમ્બ્યુલન્સ બોલાવી લીધી છે ને આ લોકો બારોબાર લઈ જતેલા. તો આજુબાજુ વાળાએ કીધું, તેના કાકા કુટુંબ દોડીને આવ્યા ત્યારે ત્રીજા માળથી છોકરીને દેખી છે તો ઘા મારેલા છે. એમને સાચો રિપોર્ટ જોઈએ ને એને જિંદગીની જેલ થવી જોઈએ ને એના છોકરાને કોઈ દેબી ના. અમારે આટલું છે ડબગર સમાજમાં. અમારા ડબગર સમાજમાં.
બોલો.
મારી છોકરીને પેલા હવે 2-3 મહિના પહેલા એને મારવાની આ લોકોએ રાતે ધમકી બતાવી. મારી છોરીએ છે ને આ લોકોની છાને ઉપર જઈને મારા પર ફોન કર્યો, મમ્મી તમે મને કાલે ને કાલે લેવા આવો ને તો હું ધાબા પરથી કૂદીને મરી જઈશ. બીજા દિવસ મેં મારા આદમીને અને મારા છોરાને લેવા મોકલો. મેં કીધું જો લઈ આવો એમ કરીને લેવા આવ્યા. એના હારા એના પપ્પાનો હાથ જોરથી પકડી રાખ્યો, મારા છોરાને અંદર ઉચકીને લઈ ગયો. મારી છોરીને બોલવા ના દે, મારી છોરીને બોલવા ના દીધી. એમ કે અંદર જા, એનો હાહરો મારવા ઉઠ્યો. એના બાપ ને બધા દેખે ને એનો હાહરો મારવા ઉઠ્યો મારી છોરીને. મેં કીધું એના દિયરોને એમ કે અડધી રાતે કાઢી મેકું, જહે તો કાઢી મેકું, અડધી રાતે લઈ આવવાની નહીં. મારી છોરીને કે તારા પર બદનામી મેકી દે, હું હવે બદનામી મેકી દઉં કે તને ગમતો નતો એટલે નાહી ગઈ તું, એવી બદનામી મેકી દે. હું મારું ઓપરેશન કરાવવાનું છે, તું જાય એના તને ઓપરેશન કરાવું, મોલ્લાવાળા તારી મા બાપને ને તને થૂકેગા પેલી રંડી કે. એની હાહુએ કીધું એના બાપને બોલે, મેં સ્પીકર પર ફોન રાખીને ગારો દો તો ફોન બંધ કરવા જાય, ઘડી ઘડી ફોન બંધ કરવા જાય. વેવાણ એમ કે વેવાણ મારી જીબાની છે, હું 20 તારીખના દન આવી તમારી છોરી તમારા ઘેરે સહી સલામત મેકી દે. હું ને મારી બૈરી આવીને વેવાણ તમારા ઘેરે આવીને ગાડી ઊભી રહી જશે મારી. એમ કે તમે કઈ ચિંતા ના કરો, મારો છોરો છીનાવા પર કરે, મને કશું ખબર નથી, મારી એની રાંડે ને એને કશું કીધું, એનો હારો એમ જૂઠ બોલ્યો. એના પછી મેં ફોન કર્યો, છોરીને સમજાવી દીધી કે ઓપરેશન કરાવી દે પછી મોકલવું તને, ઓપરેશન કરાવી દે પછી લઈ જાઉં. અગર તું જબરજસ્તી જશે તો તારી મા બાપ પણ તારા પર બદનામી મેકી દેવું. એમ કે જબરજસ્તી તું જાય તો બદનામી મેલી દેવું તારી મા બાપ પાસે કે છોરો ગમતો નતો અમારો એટલે નાહી ગઈ, નાહી ગઈ. એને રાતે 2 વાગે હવે ખબર નહીં એને ઝેર આપી દીધું છે, ઓશિકાથી દબાઈને મારી નાખી છે સાહેબ, મને ખબર નથી. અગર એ ચાહતો તો રાતે 2 વાગે મારી છોરીને લઈ જતો, લઈ જતો, લઈ જતો, રાતે 2 વાગે લઈ જતો તો મારી છોરી બચી જતી. એને મોહલ્લામાં કોઈને ખબર ના પડવા દીધી. આડોશી પાડોશી જઈને મારા દિયરના તઈ ખબર આપી કે તમારી છોકરીને મારી નાખી. તારે આ લોકો ગયા પણ અમને તો ખબર જ નથી, અમને મા બાપને ખબર નથી. હું તો હવારે નાઈ ધોઈને ચા પીવા બેઠીને ફોન આવ્યો મારા દેરાનો કે ભાભીજી તમે સાંભળ્યું તમારી છોરીનું આવું થઈ ગયું. એવા ને એવા અમે અહીં આવી ગયા સાહેબ, અમને કશું ખબર નથી. અરે તને નથી ગમતી તો મારી છોરી મારા ઘરે મૂકી જતો સહી સલામત, સહી સલામત. અવડે બે છોરી ઉઘાડી પુગાડી હતી, એના કઈ શરીર પર કઈ નથી. મારી છોરીને આ લોકોએ શું કારણ મારી છે? એનો છોરો 17 છોરીઓ રાખતો હતો, ચોરીની ગાડીઓ લેતો હતો, જાબા જિલ્લાની ને બધી એના કેસ ચાલે છે. પેલા મારી છોરીના મહિના હતા તો પેટમાં મારી, મને જાણ ના પડવા દીધી. અમારી બાજુવાળી છોરીએ કીધું આંટીજી એને અહીં જામોટે, અહીં જામોટે, અહીં જામોટે.
છોકરીનું નામ શું છે?
ડિમ્પલ.
કેટલા વર્ષ અગાઉ લગ્ન?